રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાને સમર્થન આપતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને રાજકોટ જિલ્લા પ્રમુખ લલિતભાઈ વસોયાનો ઉલ્લેખ કરતો બેનર લગાડવામાં આવ્યો છે. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર નિર્મિત શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ધોરાજી વિસ્તારમાં લલિતભાઈ વસોયાના નામનો ઉલ્લેખ કરતા બેનરોને લગાડવામાં આવ્યા છે. હાલ તો આ બાબતે રાજકારણ ગરમાયું. આ જાહેરમાં શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લખેલ બેનર લગાડતા અનેક તર્ક વિતર્કો સર્જાયા.
એક સાચા હિન્દુ તરીકે આ દેશની અંદર ભગવાન રામના મંદિરની અંદર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે હિન્દુ તરીકે હું પણ ગૌરવ અનુભવું છું અને મેં આ પોસ્ટરો લગાડ્યા છે.
લલિતભાઈ, અગાઉ એવું કહી રહ્યા છે કે કોંગ્રેસે રામ મંદિર ને જે પ્રતિષ્ઠાનું હતું એ રોકાવા માટેનો પ્રયાસ કોંગ્રેસે કર્યો હતો ભૂતકાળની અંદરમાં.
રામ મંદિરનો મુદ્દો એ રાજકીય મુદ્દો નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી આ દેશની અંદર કોમ કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવી અને બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી જીતવા માટે આ મુદ્દો ઉછાળી રહી છે. આ વિવાદિત જમીન ઉપર ભગવાન રામનું મંદિર બનાવવા માટે યુપીની ભારતીય જનતા પાર્ટીની સરકાર કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે કાંઈ કર્યું નથી. આ દેશના ન્યાયતંત્ર સુપ્રીમ કોર્ટના હુકમના આધાર ઉપર રામ જન્મભૂમિ શિલાન્યાસ સમિતિ દ્વારા આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ તો આ મુદ્દાને હાઈજેક કર્યો છે. કોંગ્રેસ પાર્ટી ક્યારેય ધર્મના નામે રાજનીતિ કરવામાં માનતી નથી. ભૂતકાળની અંદર gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથની અંદર ભગવાન શિવના મંદિરના નિર્માણ માટેનો સંકલ્પ કર્યો હતો. અમને એને એ મંદિરનું નિર્માણ પણ કર્યું, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય સોમનાથ મંદિરના નામે મતો માગ્યા નથી. રામ જન્મભૂમિ ઉપર ભગવાન રામલાલાના મંદિરને જ્યારે તાળા હતા ત્યારે આ દેશના વડાપ્રધાન રાજીવ ગાંધીજીએ ત્યાં રામ ભગવાન રામની પૂજા કરી અને મંદિરને ખુલ્લું મૂક્યું હતું. ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને હાઈજેક કરી રહી છે. એક સાચા હિન્દુ તરીકે અત્યારે ગુજરાતની અંદર અને આ દેશની અંદર બનાવટીની બોલબાલા છે. બનાવટી ટોલ નાકું પકડાય, બનાવટી સરકારી ઓફિસ પકડાય, બનાવટી સીએમઓ પીએમઓના અધિકારીઓ પકડાય, એવી રીતે બનાવટી હિન્દુઓ બની અને હિન્દુઓને ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે સાચા હિન્દુ તરીકે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આવકારતા બેનરો મેં લગાડ્યા છે.
લલિતભાઈ, શું કહેશો? એક તમ તમ કહી રહ્યા છો કે કોંગ્રેસ ક્યારે રાજકીય મુદ્દે મત માંગતી, આ ધર્મના નામે મત માંગતી નથી, તો ભાજપ શું આ મુદ્દે મત માંગશે આવનાર લોકસભામાં?
સો ટકા આ મુદ્દો સમગ્ર દેશના હિન્દુઓને સ્પર્શતો મુદ્દો છે. ભારતીય જનતા પાર્ટી પોતે આ મંદિરનું નિર્માણ કરતી હોય એવું વાતાવરણ ઊભું કરી અને ધર્મના નામે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી જીતવા માટે પ્રચાર પ્રસાર કરી રહી હોય એવો સ્પષ્ટપણે મારો આક્ષેપ છે.
લલિતભાઈ, ભૂતકાળમાં પણ તમે ત્રણસો સિત્તેરની કલમ હટાવવા મુદ્દે સરકારનું સમર્થન જાહેર કર્યું હતું.
ત્રણસો સિત્તેરની કલમ મુદ્દે પણ મેં જે તે વખતે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ મૂકી હતી, એ પોસ્ટ આજની તારીખમાં પણ બધાએ જોઈ લેવાની છૂટ છે. એમાં જે આર્ટિકલ આવે છે એ તમામ આર્ટિકલનો ઉલ્લેખ કરીને મેં કહ્યું હતું કે કેન્દ્ર સરકાર જો આ તમામ આર્ટિકલોનો અંગે નિર્ણય કરી શકતી હોય તો ત્રણસો સિત્તેરની કલમ હટાવવી દેશ માટે ફાયદાકારક છે. મેં સરકારનો ભૂતકાળમાં પણ ક્યારેય સમર્થન નથી કર્યું અને આજે પણ સમર્થન નથી કર્યું.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.